ગતિમાન વિદ્યુતભારિત કણ પર લાગતું ચુંબકીય બળ માટેનું સમીકરણ શું હતું? ગતિમાન વિદ્યુતભાર પર લાગતું ચુંબકીય બળ એફ બરાબર કણનો વિદ્યુતભાર, જે અદિશ રાશિ છે, ગુણ્યા કણનો વેગ વી ક્રોસ ચુંબકીય ક્ષેત્ર બી. શું આપણે વેગ સદિશને અંતર સદિશ ભાગ્યા સમય તરીકે લખી શકીએ? શું તે બંને સમાન થશે? વેગ સદિશ બરાબર ઇલેક્ટ્રોને કાપેલું અંતર, જેને આપણે એલ તરીકે દર્શાવીશું, સદિશ એલ ભાગ્યા સમય. હવે આપણે આ સમીકરણને ફરીથી લખીએ. બળ બરાબર વિદ્યુતભાર ગુણ્યા, હું તેને આ પ્રમાણે લખીશ, એકના છેદમાં ટી ગુણ્યા અંતર સદિશ, અને પછી તમે તેનો ક્રોસ ગુણાકાર ચુંબકીય ક્ષેત્ર સાથે કરો. મેં ફક્ત અહીં વેગ સદિશની જગ્યાએ અંતર સદિશ ભાગ્યા સમય લખ્યું અને આ એકના છેદમાં ટી એ અદિશ રાશિ છે, તેની પાસે ફક્ત મૂલ્ય હોય છે. આપણે તેને સમયમાં થતો ફેરફાર પણ કહી શકીએ. તેની પાસે કોઈ દિશા હોતી નથી. તેથી આપણે એકના છેદમાં ટીને બહાર કાઢી શકીએ, કારણ કે તે આ ક્રોસ ગુણાકાર પર કોઈ અસર કરશે નહીં. માટે આપણે આ સૂત્રને ફરીથી લખીએ. બળ બરાબર ક્યુના છેદમાં ટી, અહીં આ સદિશ નથી, તે ફક્ત એક સંખ્યા છે, ગુણ્યા સદિશ એલ ક્રોસ સદિશ બી. હવે ક્યુના છેદમાં ટી શું થાય? વિદ્યુતભાર પ્રતિ સમય શું થાય? કુલંબ પ્રતિ સેકન્ડ શું થાય? તે વિદ્યુત પ્રવાહ થશે. માટે ચુંબકીય બળ એફ બરાબર વિદ્યુત પ્રવાહ ગુણ્યા વિદ્યુત પ્રવાહ જેમાંથી પસાર થઈ રહ્યો છે તે અંતર, અને પછી તમે તેનો ક્રોસ ગુણાકાર ચુંબકીય ક્ષેત્ર સાથે કરો. અને ઘણીવાર આ એલને કેપિટલ એલ તરીકે પણ લખી શકાય. હવે જોઈએ કે આપણે આ સૂત્રને લાગુ પાડી શકીએ કે નહીં. આ સૂત્ર એ આ સૂત્રને સમાન જ છે. આપણે વેગની જગ્યાએ અંતર ભાગ્યા સમય લીધું, સમય અદિશ હોવાથી તેને બહાર કાઢ્યો અને પછી વિદ્યુતભારના છેદમાં સમય લીધું, જેના બરાબર વિદ્યુત પ્રવાહ થાય. આમ અહીં આ સૂત્ર આને લખવાની બીજી રીત છે, તે કોઈ નવું સૂત્ર નથી. હવે વિદ્યુત પ્રવાહ ધારિત વાયર પર ચુંબકીય ક્ષેત્રની અસર શું થાય છે તે શોધવા આપણે આ સૂત્રનો ઉપયોગ કરી શકીએ કે નહીં તે જોઈએ. માટે આપણે હવે તે જોઈએ. વિદ્યુત પ્રવાહ ધારિત વાયર પર ચુંબકીય ક્ષેત્રનું બળ બરાબર વિદ્યુત પ્રવાહ, અને આ ફક્ત અદિશ રાશિ છે, દિશાને આધારે તે ધન અથવા ઋણ હોઈ શકે. વિદ્યુત પ્રવાહ હંમેશા ધન સંખ્યા આવશે, પરંતુ જો તે વિરુદ્ધ દિશામાં જતો હોય તો તે ઋણ થાય. પરંતુ આપણે અહીં એવું ધારી લઈએ કે આ વિદ્યુત પ્રવાહ એ અંતર સદિશની દિશામાં જ જાય છે. તેથી વિદ્યુત પ્રવાહ ગુણ્યા અંતર સદિશ અથવા સુવાહકની લંબાઈ અને પછી તમે તેનો ક્રોસ ગુણાકાર ચુંબકીય ક્ષેત્રના સદિશ સાથે કરો. હવે આપણે ચુંબકીય ક્ષેત્ર દોરીએ. આપણે એવું ચુંબકીય ક્ષેત્ર દોરીશું જે સ્ક્રીનની અંદર જાય છે. સ્ક્રીનની અંદર દાખલ થતું ચુંબકીય ક્ષેત્ર કંઈક આ પ્રમાણે દેખાશે. આપણે તેને એક્સ તરીકે દર્શાવી શકીએ. એવું શા માટે? કારણ કે જો તમે સ્ક્રીનની અંદર દાખલ થતા એરોની કલ્પના કરો તો તમને એરોની પાછળનો ભાગ આ રીતનો દેખાશે. જો તમે વર્તુળમાં એક ટપકું દર્શાવો તો તે એરોની ટોચનો ભાગ બતાવે છે અને તે સ્ક્રીનની બહાર આવતું ચુંબકીય ક્ષેત્ર થશે. આમ આ સ્ક્રીનની બહાર આવતું ચુંબકીય ક્ષેત્ર છે. અહીં આ બી થશે. ધારો કે ચુંબકીય ક્ષેત્રનું માન એક ટેસ્લા છે. હવે મારી પાસે આ ચુંબકીય ક્ષેત્રમાંથી પસાર થતો એક વાયર છે. ચુંબકીય ક્ષેત્રમાંથી પસાર થતો વાયર કંઈક આ પ્રમાણે છે. આ વાયરમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થાય છે જે આ દિશામાં છે અને આ વિદ્યુત પ્રવાહનું મૂલ્ય પાંચ એમ્પિયર છે અથવા પાંચ કુલમ પ્રતિ સેકન્ડ. હવે મારો પ્રશ્ન એ છે કે આ વાયરના કોઈ એક વિભાગ પર આ ચુંબકીય ક્ષેત્ર વડે લાગતું પરિણામી બળ શું થાય? આપણે આ વાયરનો એક ભાગ લઈએ. ધારો કે આપણે આ ભાગ લઈએ છીએ અને અહીં આ ભાગની લંબાઈ બે મીટર છે. જો તમારી પાસે વધારે લાંબો વાયર હોય તો તમારી પાસે ગતિમાન વિદ્યુતભાર વધારે હશે. આમ જેમ વાયરની લંબાઈ વધારે તેમ તેના પર લાગતું ચુંબકીય બળ વધારે. તો આપણે અહીં આ વિભાગ પર લાગતા પરિણામી ચુંબકીય બળને શોધવા માંગીએ છીએ. તો આપણે અહીં આ સૂત્રનો ઉપયોગ કરીએ. આપણે વિદ્યુત પ્રવાહ વિશે જે શીખી ગયા તેના પરથી તમને યાદ હશે કે વિદ્યુત પ્રવાહની દિશા એ ધન વિદ્યુતભારિત કણોની દિશા છે. તેથી આપણે અહીં વિદ્યુત પ્રવાહને ધન લઈશું, પરંતુ જો આપણી પાસે ઇલેક્ટ્રોન હોય, જો તે વિરુદ્ધ દિશામાં ગતિ કરતો હોય તો અહીં આની નિશાની ઋણ આવે. પરંતુ આ યાદ રાખવું હંમેશા ઉપયોગી છે કે જો વિદ્યુત પ્રવાહ આ દિશામાં વહેતો હોય તો ધન વિદ્યુતભારિત કણોની દિશા આ હશે અને ઇલેક્ટ્રોનની દિશા આની વિરુદ્ધ દિશામાં હશે. આમ અહીં વિદ્યુત પ્રવાહ પાંચ એમ્પિયર છે. અંતર સદિશ એ બે મીટર છે, જેને તમે આ વાયરની લંબાઈ તરીકે જોઈ શકો, અને અંતર સદિશની દિશા વિદ્યુત પ્રવાહની દિશામાં જ છે. આમ અહીં આ એલ છે, તે આ દિશામાં બે મીટર છે અને ચુંબકીય ક્ષેત્રનું મૂલ્ય એક ટેસ્લા છે. માટે ચુંબકીય બળનું મૂલ્ય બરાબર વિદ્યુત પ્રવાહ પાંચ એમ્પિયર છે ગુણ્યા તારની લંબાઈ જે બે મીટર છે ગુણ્યા ચુંબકીય ક્ષેત્રનું મૂલ્ય જે એક ટેસ્લા છે. હવે જ્યારે તમે ક્રોસ ગુણાકાર કરો ત્યારે તેનું સૂત્ર કંઈક આ પ્રમાણે આવશે. એલ ક્રોસ બી બરાબર એલનું મૂલ્ય ગુણ્યા બીનું મૂલ્ય ગુણ્યા આ બંને સદિશો વચ્ચેના ખૂણાનું સાઇન ગુણ્યા એકમ સદિશ. અને આ એકમ સદિશને આપણે જમણા હાથના નિયમ વડે શોધીએ છીએ. આપણે આ બંનેનું મૂલ્ય લખી નાખ્યું છે, પરંતુ હવે સાઇન થીટા શું થાય? ચુંબકીય ક્ષેત્ર એ સ્ક્રીનની અંદર જઈ રહ્યું છે અને આ અંતર સદિશ એ સ્ક્રીનની અંદર દાખલ થઈ રહ્યો છે. તેઓ ત્રિપરિમાણમાં એકબીજાને લંબ છે, માટે અહીં થીટા બરાબર નેવું ડિગ્રી થશે અને આ એક થાય અને તેમનું મૂલ્ય બે મીટર ગુણ્યા એક ટેસ્લા થાય. તો આપણને અહીં ચુંબકીય બળનું મૂલ્ય મળશે જેના બરાબર પાંચ એમ્પિયર ગુણ્યા બે મીટર ગુણ્યા એક ટેસ્લા. અને જો તમે આ બધાનો ગુણાકાર કરો તો આપણને દસ ન્યૂટન મળે. હવે ચુંબકીય ક્ષેત્ર વડે લાગતા ચુંબકીય બળની દિશા કઈ થાય તેના માટે આપણે જમણા હાથના નિયમનો ઉપયોગ કરી શકીએ. તમે અહીં એક ધન વિદ્યુતભારની કલ્પના કરો જે આ દિશામાં જાય છે અને પછી જમણા હાથનો ઉપયોગ કરો. તેના માટે આપણે જમણો હાથ દોરીશું. અહીં આ મારો જમણો હાથ છે. અહીં અંગૂઠો આ પ્રમાણે છે. ત્યારબાદ જમણા હાથની તર્જની એ ક્રોસ ગુણાકારના પ્રથમ પદની દિશામાં હશે, એટલે કે મારી તર્જની એલની દિશામાં છે. ચુંબકીય ક્ષેત્ર એ સ્ક્રીનની અંદર દાખલ થાય છે, માટે તમે તેને જોઈ શકશો નહીં. માટે મધ્યમાં કંઈક આ પ્રમાણે આવશે નીચેની તરફ, અને પછી બાકીની આંગળીઓ આ પ્રમાણે આવે અને તમને આ અંગૂઠાની દિશામાં બળ મળે. આમ અહીં આ તર્જની સદિશ એલની દિશામાં છે. ત્યારબાદ મધ્યમાં એ ચુંબકીય ક્ષેત્રની દિશામાં આવશે જે નીચેની તરફ છે, સ્ક્રીનની અંદર દાખલ થાય છે. માટે તેને દર્શાવવા હું અહીં એક્સ દોરી શકું અને પછી અંગૂઠો એ ચુંબકીય બળની દિશામાં આવશે. આમ તારની આ લંબાઈ પર લાગતું ચુંબકીય બળ લંબ આવે આ રીતે, અને આ બળનું મૂલ્ય દસ ન્યૂટન છે.